શું થયું ભાઈ?
હું થયું ને ક્યાં પતેડી ખાઈને તું રાડિયા તું આવીને તારા આવીને આવી જોઈ ટ્રેન વહી ગઈ.
સ્ટેશને પૂગ્યા, ટ્રેન વહી ગઈ. હવે આપણી પાસે એક જ રસ્તો છે બસનો. હવે બસમાં જવાનું રહે.
દાંત કાઢમાં દાંત હું કાઢે હાલા વેચડી નહીં જેમ. તારે કોઈ ટાઈમે કોઈ પુગાડ્યા નહીં થતો ક્યાંય કોઈ દી મને આવે એટલે તારે ભેગો હોવાય જ નહીં હવે. તારી ગાડી લઈને ફોટો લઈને આવું, બાકી તારા ભેગું ન આવું. જ્યાં ઊભી જાય, જ્યાં હોય ત્યાં ઊભી જાવ તું.
ખરેખર આ હે ને દુનિયા ગોળ હે. શું કામ ખબર? અમે પેલા સ્ટેશને ગયા રિક્ષામાં, ટ્રેન વહી ગઈ હતી, ખબર છે ને? હવે ત્યાંથી પાછા રિક્ષામાં બેઠા ગોંડલ ચોકડીએ આવ્યા. ગોંડલ ચોકડીએ પીગા તો ત્યાંથી પછી પાછું વાહન વહી ગયું. હવે છેલ્લે પછી અમારી પાસે એક જ રસ્તો હતો, આ ફોર વ્હીલ. આ ભાઈ હવે મૂંઝાણા, કારણ કે અત્યારે કઈ વાહન નથી મળતું. અત્યારે જેતપુર ખૂણે ઊભા ભાઈ, એટલું હે. આવું અમે થોડાક વર્ષ પહેલા, એકાદ બે વર્ષ પહેલા અમે આવી રીતના રાજકોટ ગયા હતા ને તો આમ જ હલવાના હતા, બરોબર ને?
બોલ મને બધું બોલાયમાં મને તું અત્યારે રેલવે સ્ટેશનમાં એમ, બસમાં એમ, રિક્ષામાં એમ, અત્યારે અહીંયા એમ. તારો રાત જાગે તારે બધું આવું નહીં હવે જવું. ઘરનું સાધન હોય ને તો જ મને કહેજે.
તો હવે એસી વાળી બસ જડી, એસી ચાલુ હે તો પરહેવા છૂટે. જો એસી ચાલુ જ છે.
ચાલો ની હગીનો ક્યાં હતા ભાઈ તું હવે તો તમારા જાડિયા આ એસી માં પરસેવો વરે મને અત્યારે. અહીંયા પૂછશું પુંજાણે 10 વાગ્યા હેલા 10 થયા હજી.
એને 10 વાગી ગયા.
આ જાડિયા એ તો કહું રે ટ્રેન માટે ઘેરે પૂગી ગયા હોત, તમે હુઈ ગયા હોત.
નિરાધાર થઈને વાહનની વાટ જોઈએ અમે.
બોલાયમાં તું કાંઈ મને અત્યારે અહીંયા ભાઈ તું
આજ પિંટીઓ મારા ઉપર ખાર ખાઈ ગયો, મને કે હવે તો હું પાણી મૂકું, આજ પછી તારા ભેગો હું ક્યાંય આવો નહીં. હવે એડવાન્સ સિવાય કે મારા ભેગો ક્યાંય ફરક છે નહીં. એમ કહું કે આ લેવા જાવ એટલે ના જ પાડ દે. એમાં પાછો એ ઠેલી હાથમાં લઈ જતો તો ઠેલે નાકા તૂટી ગયો.
ગાયકું મારી રહ્યો મારા વાલા.
ગાંઠું મારી મારે હકવે. આ લઈ લ્યો, હાંધા મારી મારે હલવે હતા. ખરેખર આજે આજ અમારો દી હે ને થોડો આમ જો કે સારોય છે, એવો હાવ ખરાબ નથી. આ બધું જોવા મળ્યું, જાણવા મળ્યું. આમાં અમને શીખામણ એ મળી કે તમે ગમે એ જગ્યાએ જાઓ ને તો ટાણે પૂગી જવાનું, બાકી તમે હે ને આવી રીતે હેરાન થાઓ. ઓલા અમે 120 રૂપિયામાં પૂગી જાત, એના બદલે અમે 500 થી 600 રૂપિયા અમે બે ભાડાના જ દીધા ખાલી. એટલા હેરાન થયા ભાઈ આજ.
એ હજી પૂગી તઈ હાથે આવી જાય.
તો હજી પૂગીએ તો હાસા, હજી કેહોદ કઈએ પૂછ્યો નક્કી નથી. અત્યારે કેટલા વાગ્યા ભાઈ?
11:30.
11:30 થઈ ગયા. એટલે મારા અંદાજે અમે 12, 1 વાગે તો અમે પૂગી જ જાહું. તો ત્યાં પૂગીને હવે અમે તમને ટાઈમ દેખાડશું કે અમે કઈએ પૂગ્યા કેશોદમાં. હાલો તો. હા હા હા, હવે સુખનો સૂરજ ઉગ્યો હોય ને એવું લાગે હો ભાઈ. હવે ફાઇનલી કેહોદની બસ જડી.
હા, આશા મરી ગઈ હતી, પણ છેલ્લે છેલ્લે આનંદ લીધો ખરા હો સરકારી બસ હો ભાઈ.
બે જગ્યાએ બધું જલસા કરાવી દીધા.
વાહ યાર. બધા જલસા કરી લીધા. આ બાકી હતી. હવે ત્યાંથી પાછું હોરી એવી છે કે બસ સ્ટેન્ડે જઈને ત્યાંથી પાછું હાલવાનું જ છે, કેમ કે ટુ વ્હીલ નથી. ટુ વ્હીલ ત્યાંથી 1 જ કિલોમીટર સેટી પડી.